દીદી, તહેવારોની સીઝન આવે છે તો તારે હું લેવું પસંદ કરતો?
પૈસા? હમ કપડા. હા, મને કપડા લઈ દે ને વળી.
100 રૂપિયા આપી દેવાના હતા ને કપડામાં કેટલો ખર્ચો કરાવશે?
કેમ છું ભાઈ, વિચારમાં કેમ પડી ગયો?
કાંઈ નહીં, તારે સસ્તું કલેક્શન તો હાલતું નથી ને સારું કલેક્શન સસ્તું મળતું નથી. હાલે, બીજું શું, જા.
अब देख तू.
અને પછી તો મારા ભાઈ પાસેથી રૂપિયા લઈને પૂગી ગઈ રૂહી કુર્તીમાં. અહીંયા તો નવો સ્ટોક આવી ગયો, ઈ પણ રિઝનેબલ ભાવમાં. અહીંયા સસ્તું તો મળે છે પણ વસ્તુ મળે છે હો.
બહેનો, અહીંયા તો ફેન્સી ટી શર્ટ 250 થી શરૂ થાય. ટોપની વાત કરું તો 350 થી શરૂ થાય. જોરદાર કલેક્શન મળી જાય. નાઇટ ડ્રેસ ફક્ત 500 રૂપિયાથી શરૂ થાય. હળવા ફૂલડા જેવા મળી જાય. ટુ પીસ પેર 500 રૂપિયાથી શરૂ થાય, જેમાં મસ્ત કલેક્શન મળે. ડિઝાઇનર કુર્તી 500 રૂપિયાથી શરૂ, થ્રી પીસ પેર 600 રૂપિયાથી શરૂ. દાંડવા જેવું કલેક્શન. ટુ પીસ, થ્રી piece અને કુર્તીમાં સ્મોલ થી 7XL સુધીની સાઇઝ મળે. લેડીઝ પેન્ટ 350 થી શરૂ થાય. વળી તમારે એક સાથે ગ્રુપમાં કુર્તીનો ઓર્ડર હશે તો પણ બનાવી આપવામાં આવશે. ગાઉનમાં પણ જોરદાર કલેક્શન મળી જાય. વળી તમે ઘર બેઠા પણ મગાવી શકો છો. તમે આ રીલ પાંચ લોકોને શેર કરશો તો 5% ડિસ્કાઉન્ટ મળશે. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપી દીધા છે, તો મુલાકાત કરી લેજો રૂહી કુર્તીમાં. તમે કાયમીના કસ્ટમર બની જાઓ.